ગુજરાત શહેરની સેશન કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા ખળભળાટ મચી ગયો. અજાણ્યા શખ્સો દ્વારા આ ધમકી આપવામાં આવી, જેના પગલે તંત્ર સફાળું જાગી ગયું અને તાત્કાલિક સુરક્ષાના પગલાં લેવામાં આવી રહ્યા છે. ધમકી મળ્યાની જાણ થતાં જ કોર્ટ પરિસરને તાત્કાલિક ખાલી કરાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. માં હાજર તમામ વકીલો, પક્ષકારો, કર્મચારીઓ અને ન્યાયાધીશોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા. આ ઘટનાની જાણ થતાં જ બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિતની સુરક્ષા એજન્સીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સમગ્ર કોર્ટ બિલ્ડિંગનું સઘન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું. દરેક રૂમની ઝીણવટભરી તપાસ કરવામાં આવી.
Jitendra Parekh, advocate, Rajkot bar, joint secretary. આજે બોમ્બની ધમકી મળેલ છે તે અમને પોલીસ દ્વારા જાણ મળેલ છે, કારણ કે પોલીસની ટીમ, ડોગ સ્કોડની ટીમ અને સાથે સ્નીફર ડોગની ટીમ પણ આવેલી છે અને તેઓએ વકીલોને અને વસીલોને પણ સંપૂર્ણપણે ચેકિંગમાં સાથ સહકાર આપવાની અને જો કોઈ એવો ગંભીર બનાવ થાય તો સાયરન વાગે તો ખુલ્લા મેદાનમાં જવાની સૂચના આપેલી છે. અમે લોકો કામગીરીમાં જોડાઈ ગયેલા હતા અને અચાનક પોલીસે આવી અને બધાને જાણકારી આપેલી છે કે આવી રીતે અમને બાતમી મળેલ છે કે નવી કોર્ટમાં બોમ્બ મૂકવામાં આવેલો છે, તો નવી કોર્ટની અમે ચકાસણી કરી છે અને ચકાસણી કરતા દરમિયાન કોઈ ગંભીર બાબત જણાય તો તેમાં સહકાર આપવા દરેક વકીલોને અમે નમ્ર વિનંતી કરી છે.